નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News ચેનલમાં. આ વિડીયોમાં આપણે રોહિણી નક્ષત્રનો વરસાદ અને આંધી વંટોળ અને અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. આ ઉપરાંત 19 તારીખ સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, આંધી વંટોળનું પ્રમાણ ઘણું રહેશે. આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યના હવામાનમાં પલટો આવ્યો છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે આંધી વંટોળ સાથે વરસાદ થયો છે. હજુ પણ આગામી 3 દિવસ સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેમાં અમુક વિસ્તારમાં ગાજવીજ, ભારે પવન સાથે વરસાદની આગાહી છે. આ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હજુ પણ આગામી 16 મે સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ રહેશે. ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત 19 સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. આંધી વંટોળનું પ્રમાણ ઘણું રહેશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 17 મે બાદ આકરી ગરમી પડશે. મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન 43થી 44 ડિગ્રી જેવું થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં 43 ડિગ્રી તાપમાન રહેવાની આગાહી છે. હવામાન નિષ્ણાતે જણાવ્યું છે કે બનાસકાંઠા, પાલનપુર, ડીસા, કાંકરેજ, રાધનપુર સહિતના આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે. કચ્છના ભાગોમાં પવનની ગતિ વધુ રહેશે. 30થી 40 કિલોમીટરે આંચકાના પવન રહેશે. ત્યારબાદ મે માસના અંતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. 24 મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ રાજ્યના ઘણા ભાગોમાં થવાની શક્યતા રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 16 મે પછી બંગાળના ઉપસાગરમાં લગભગ 24 મે સુધીમાં અંદમાન નિકોબારમાં ચોમાસું બેસી જવાની શક્યતા રહેશે. આ વર્ષ ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે. મે મહિનાના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાતી સક્રિય થવાની શક્યતા રહેશે. પશ્ચિમ મહાસાગર અને મહાસાગરો કરતાં ગરમ રહેશે, જેના કારણે ચક્રવાત સક્રિય થવાની શક્યતા રહેશે. મૃગ શીર્ષ નક્ષત્રમાં વરસાદ થવાનો શક્યતા છે. ચોમાસાનો શરૂઆતનો વરસાદ પણ ભારે આંધી વંટોળ સાથે રહેવાની શક્યતા રહેશે. આંધી વંટોળના કારણે બાગાયતી પાકો પર અસર થશે અને વિષમ હવામાનની વિપરીત અસરને કારણે શાકભાજીના પાકોમાં રોગ આવવાની શક્યતા રહેશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.